તો મિત્રો, કચ્છની ધીંગી ધરામાં જ્યારે અમે અમારી ટીમ સાથે આવ્યા અને ખાસ કરીને અમારા કિસ્મતમાં હશે કહેવાય ને કે ભાઈ આજે અમને નારાયણ બાપાની સમાધિનો જે દર્શનનો મોકો મળ્યો છે અને આ જગ્યા ઉપર બાપુએ ભજન ગાયા નથી પણ ભજન કર્યા છે એમ પણ કહીએ તો પણ અતિશયોક્તિ નથી. અને મારી પાછળ આપ જે જુઓ છો દ્રશ્યમાં તે બાપુની કહેવાય ને કે બેઠકનું સ્થાન છે. અને આ જગ્યા ઉપર અંદર થોડીક વાર પહેલાં મેં યોગેશભાઈને વાત કરી કે હું અંદર એન્ટર થયો ત્યારથી લઈને મારા માઇન્ડમાં મારા માઇન્ડમાં બેકગ્રાઉન્ડ મ્યુઝિકમાં બાપુના ભજન વાગે છે અને ખરેખર નારાયણ બાપુની સ્મૃતિ અહીંની દીવારો દીવારોમાં થાય છે. તો આ જગ્યા વિશે ભાઈ શ્રી યોગેશભાઈ જોશી જે મારા મિત્ર છે તેમની પાસેથી પણ થોડુંક જાણીએ એમના શબ્દોમાં.
નમસ્કાર દર્શક મિત્રો, કચ્છની આ ધીંગી ધરા કે જ્યાં મર્દ, દાતા, કવિ અને વિશેષ એક શબ્દ છે ભજન.
ભજન, હા,
સુરનો પ્રદેશ એટલે આ કચ્છનો પ્રદેશ. અને આ કચ્છ માટે કવિઓ કહે છે કે તળ ઊંડા જડ ચીચરા અને કામન લંબે કેસ, નરપટા ધર નીપજે આ કચ્છ ડોલરિયો દેશ. કચ્છની ધીંગી ધરા અને આ ભજનની ધરા કે અહીંયા ભજન ખૂબ પાક્યું છે, એનું કારણ હોય તો નારાયણ બાપુ, જેની સાથે કોઈ દિવસ સ્વર્ગસ્થ લગાવવાની ઈચ્છા જ ન થાય.
પાક્યું છે, સો ટકાની વાત છે. નારાયણ બાપુ સો ટકાની
અને અમે તો અહીંયા રહ્યા છીએ.
ઈચ્છા જ ન થાય. હા
અને પ્રકાશભાઈ, કલાકારો ખાસ એમ કહેતા હોય કે અમારાથી આવું બોલાય ને પછી માફી માંગીએ ને આવું. અમે એક જ્યારે પણ મંચ પર બેસીએ ને પ્રકાશભાઈ, એટલે અમારે શું બોલવું, કેમ બોલવું, કઈ રીતે બોલવું એનો વિશેષ ધ્યાન રાખવું પડે, કારણ કે અમે નારાયણની ભૂમિથી આવીએ છીએ.
હા,
કારણ કે અમારા નામની સાથે અમે માંડવી લગાડીએ છીએ સાહેબ.
વાહ, બહુ મોટી વાત છે. માંડવી લગાડીએ છીએ, વાહ,
અને એમાંય નારાયણ બાપુ જે ગામનું પાણી પીતા, એટલે જ્યાં મારો જન્મ એટલે કાઠડા ગામ, જીવનભર એ ગામનું પાણી બાપુએ પીધું અને આ ધરા પર બાપુએ ભજન કર્યું. એક એવો ભજનનો બાવલિયો જેને ભજન સિવાય કશું જ વાલું નહીં.
નહીં
અને નારાયણ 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 કર્યા રાખીએ તો એમ થાય કે બેડો પાર થઈ જાય.
બેડો પાર થઈ જાય,
કેટલાય સેવકો નારાયણને ભગવાન માને છે.
સો ટકાની.
અને નારાયણ બાપુના ભજનનો એક એક પ્રકાશભાઈ આ બધાએ જોયું છે ખાસ વિશેષતા એ કે નાનું બાળકથી માંડી અને જેના કેસ કલામ સફેદ થઈ ગયા હોય એ પણ નારાયણ બાપુને એટલા જ ભાવથી સાંભળે.
હા, એટલા જ ભાવથી સાંભળે
અને હમણાં જ ભાઈ વાત કરી કે એક ભજનને જુદા જુદા રાગમાં ગાવું, પણ એ ભજનને રાગમાં નહીં, એ ભજનને કેળો આપનાર હોય તો એ નારાયણ બાપુ છે.
ગાવું નારાયણ બાપુ, વાહ, મોટી વાત,
કારણ કે એ ગાયકીને લોકોના મન સુધી પહોંચાડવું અને લોકોના મન સુધી પહોંચવું ને તો આ બાવલિયાએ કામ કર્યું છે.
પહોંચાડવું કામ કર્યું છે.
અમારા ધનભાઈ કહેવાય કે આ માટીમાં અમે રમીને મોટા થયા છે.
બસ
કારણ કે જુદા જુદા પ્રસંગો બાપુ સાથે જોડાયેલ ઘણા બધા લોકો આજ પણ એ પ્રસંગોની યાદીઓ આપી રહ્યા છે. પણ એમાંનો એક પ્રસંગ મને ખૂબ ગમે છે કે નારાયણ બાપુની ચેતના કેટલું કામ કરતી એનું આ જીવંત ઉદાહરણ એ વ્યક્તિ આજ પણ ઉપસ્થિત છે. જખણિયા ગામની અંદર બાપુની વાડી, એટલે એ વાડીનું સંચાલન કરનાર એક આપણા ચારણ ભાઈ એ સંચાલન કરે અને ખડ અને ગાયો માટેનું નિરણ વાટી કાપીને ત્યાં તૈયાર રાખ્યું.
હા હા હા
તૈયાર રાખ્યા પછી બાપુએ કીધું કે ભાઈ રાણસી, આ બધું ભેગું કરી લેજે હો, કે આને આને કે મૂકી દેજે અંદર.
હા
કે એ કે બાપુ ભર ઉનાળે કે કાંઈ કે આને કે શું હાચવાનું, બહાર રહેવા દો ને. ત્યારે બાપુ કે કાલ હવારે બધું તરે નહીં જોજે.
હા
એટલે બાપુનો બહુ જ સ્વભાવ ગુસ્સાવાળો સ્વભાવ, એટલે એમને એમ થયું બાપુ કહેશે તો કાંઈક હશે, એટલે એકાદ બે ભારા ભરી અને અંદર મૂક્યા.
ગુસ્સાવાળો. હા
અને પછી એમ થયું બાપુ નીકળી ગયા છે, હાલો હવે છોડી દઉં, કાલે વળી પાછું કરી લઈશ.
હા કરી લઈશ.
મજૂરોને રજા આપી. હવારે બાપુ આવ્યા એટલે ધોધમાર વરસાદ પડ્યો અને બધે બધો જે ઘાસચારો હતો એ તરવા લાગ્યો.
વરસાદ ચાલુ થયો. હા
એટલે સાહેબ અમને એ ખબર પડે કે બાવલિયાની ચેતના ક્યાં સુધી કામ કરતી સાહેબ.
ક્યાં સુધી કામ કરતી છે. વાહ.
એટલે એના આ બધા ઉદાહરણો બાપુ આ હાંસબાઈ માને પણ બહુ જ ખૂબ માનતા.
હા,
અને આ ભૂમિ એટલે અમે તો આને ભજનની ભૂમિ કહીએ છીએ અને યુવાનોને કહીએ છીએ કે અહીંયા આવજો, આવા બાવલિયાઓની ચેતનાઓ સમાધિઓ છે એના દર્શન કરજો.
ભજનની ભૂમિ છે, સો ટકાની વાત. દર્શન કરજો.
કાળ કોઈ દી તમારી આમું મીટ માંડે નહીં.
યોગેશભાઈ, મારે તો દ્રષ્ટિકોણથી તમે જો આ જગ્યાને જુઓ તો બાપુએ અહીંયા એનું ભજન વાવ્યું છે અને ખરેખર આ જગ્યાની વાઇબ્સ કંઈક એવી બોલે છે કે તમે ગેટથી અંદર એન્ટર થાવ છો ને એકદમ નીરવ શાંતિ છે, છતાં માઇન્ડની અંદર જે બેકગ્રાઉન્ડ મ્યુઝિકમાં તમને બાપુના ભજન સાંભળતા દેખાય એટલે સમજી લેવાનું કે તમે નારાયણ બાપુની ભૂમિમાં છો. અને બાપુના ભજન એટલે ત્યાં હદ સુધી હું કહી શકું, મારી નજરમાં દાખલા એવા છે કે ઓપરેશન થિયેટરમાં બાપુનું ભજન મને વગાડવા દો અને પછી મારું ડ્રેસિંગ કરો ને તો મને એની પીડા નહીં થાય. આ સુધીના દાખલા તો અમારી નજર સામા છે, અમારા પરિવારમાં છે. તો આ જગ્યાને તો જાણવાની કોઈ કોશિશ ન કરે, આને માણવાની કોશિશ કરાય. અને હું જગ્યા જાણવાય નથી આવ્યો, જગ્યા માણવા જ આવ્યો છું અને બાપુના દર્શન કરવા આવ્યો છું. બસ નારાયણ નામને આપણે તો શું ઉજાગર કરીએ, પણ આ આ જગ્યા ઉપર કહેવાય ને યોગેશભાઈ કે ઘડીક પાંચ મિનિટ પણ આપણે નારાયણ નામનું સ્મરણ કરીએ તો પણ આપણો બેડો પાર થઈ ગયો એવું કહેવાય. તો મિત્રો, આ જગ્યા ઉપર જે અમે આનંદ કર્યો છે અને બાપુની ગાડીને એ બધા સવિશેષ બાપુની સમાધિના આ ટૂંકા વિડીયોમાં આપને એક દર્શન કરાવું છું. જય નારાયણ, જય સિયારામ, જય હો Santvani.